જાફરાબાદના માછીમારોને ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે અપક્ષ સાંસદ ઉમેશ પટેલ. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. તાજેતરમાં ગુજરાતના દક્ષિણ વિસ્તારોમાં ખાસ કરીને વલસાડ, ઉમરગામ અને નાગરોલ વિસ્તારમાં માછીમાર સમાજની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત રહી અપક્ષ સાંસદ ઉમેશ પટેલે કેટલાક એવા ઉશ્કેરીજનક શબ્દો ઉચ્ચાર્યા કે જેને લઈ હાલ મોટો વિવાદ ઊભો થયો છે. આવો સાંભળીએ ઉમેશ પટેલે શું કહ્યું.
જાફરાબાદમાં જો દાદાગીરી કરી શકતા હોય તો આપણાથી આપણે બધા બંગડી પહેરી લીધી હતી? શું આપણે આપણી માનું દૂધ નથી પીધું? આ કનૈયો જો મીટિંગમાં નહીં આવતો હોય તો આપણે મીટિંગ રાખી શકીએ કે નહીં રાખી શકીએ? ને આ પછી કનૈયો હોય કે કનૈયાનો બાપ હોય, સમજી ગયા? પ્રેમથી નહીં માને તો આપણે લડવા બી પડે.
ઉમેશ પટેલે જાહેર મંચ પરથી જાફરાબાદના માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકીના પરિવારનો વિરુદ્ધ નિવેદન આપ્યું છે. તેમનું નિવેદન માત્ર વ્યક્તિગત આક્ષેપ પૂરતું જ નહોતું, પરંતુ માછીમારોને એકબીજા સામે લડાવવાની પ્રકારે રજૂ કરવામાં આવ્યું હતું. તેમણે તો તે સુધી કહી દીધું કે દરિયામાં જ ઝઘડા થવા જોઈએ, જે શબ્દો હવે માછીમાર સમાજમાં ચિંતા અને આક્રોશ પેદા કરી રહ્યા છે. ઉમેશ પટેલના નિવેદન પછી જાફરાબાદના માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સામે આવ્યા છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
ગઈકાલે દીવ દમણના સાંસદ, અપક્ષ સાંસદ ઉમેશ પટેલ દ્વારા જે માછીમારોને દીવ અને ગુજરાતના માછીમારો વલસાડ, ધોલાઈ, નારગોળના માછીમારો સાથે મિટિંગ કરી. આ મિટિંગના પ્રશ્નોમાં, રજૂઆતોમાં જે ઉમેશ પટેલ જાફરાબાદવાળા માટે અભદ્ર શબ્દ બોલ્યા છે, ખાસ કરીને મારા માટે કનૈયાલાલના બાપા સુધી ઉમેશ પટેલ બોલ્યા છે, તો હું દરિયામાં જઈને જોઈ લઈશ ને આવી બધી ધમકીઓ આપી છે. તો હવે પછીના દિવસોની અંદર જે કંઈ પણ દરિયાની અંદર માથાકૂટ થશે અને જાફરાબાદની બોટોને કંઈ પણ નુકસાન થશે કે માણસોને નુકસાન થશે, તો એનો તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. એક બાજુ આપણે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા દેશની સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે, તો તેમ છતાં માછીમારોને ઉશ્કેરણી કરવા માટે આ અપક્ષ સાંસદ ગુજરાતના માછીમારો સાથે આવો મિટિંગ કરી અને ઉશ્કેરણી કરે છે. દરિયાની અંદર તોફાન થાય, દરિયાની અંદર માથાકૂટ થાય, ઝઘડા થાય, એને માટે તો હવે પછી કાંઈ પણ ઝઘડા કે કાંઈ પણ માથાકૂટ થશે એના તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. અને નહીતર ઉમેશ પટેલે જાહેરમાં માફી માંગી છે કે ભાઈ, હું કનૈયાલાલના બાપા સુધી જે બોલ્યો છે એ હું મારી ભૂલ સ્વીકારું છું. તો આ ખાસ સરકારે નોંધ લેવા જેવી છે કે આ અપક્ષ સાંસદ આપણા ભાજપની સરકારની અંદર પગ પેસારો કરવા માટે માછીમારોના હાથે ઉપયોગ કરી અને હાથા બનાવે છે, તો આની ખાસ સરકારે પણ નોંધ લેવી જોઈએ.
જાફરાબાદ માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકી આ નિવેદન સામે કડક શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે. તેમણે જણાવ્યું છે કે જો દરિયામાં કોઈ ઝઘડો થાય તો તેની સંપૂર્ણ જવાબદારી અપક્ષ સાંસદ ઉમેશ પટેલની રહેશે. સરકારની આ વાતથી તાત્કાલિક નોંધ લઈ યોગ્ય પગલાં ભરે. કનૈયાલાલે આક્ષેપ કર્યો છે કે ભાજપના શાસનમાં અપક્ષ સાંસદ આવી ભાષા કેવી રીતે વાપરી રહ્યા છે, જે માછીમારોને અંદરો અંદર લડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ રાજકીય સ્વાર્થ માટે એના સમાજને તોડવાનો પ્રયાસ થતો હોય તેવું લાગી રહ્યું છે. આ વિવાદ માત્ર માછીમાર સમાજ પૂરતો જ નથી. દક્ષિણ ગુજરાતમાં માછીમારો મહત્વ મુદ્દો છે. અહીં હજારો પરિવાર દરિયાઈ માછીમારો પર નિર્ભર છે. આવા સમયે સાંસદનું નિવેદન માછીમાર સમાજમાં અશાંતિ ફેલાવવાનું કારણ બની શકે છે. ભાજપ પર સીધો દબાણ આવી રહ્યો છે, કારણ કે વિરોધ આ મુદ્દેને લઈ સમાજમાં કહી રહ્યા છે, ભાજપના રાજમાં અપક્ષ સાંસદ આવી ભાષા બોલવાની છૂટ કેવી રીતે આપવામાં આવી રહી છે? આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.